નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળામાં ખાવાની મજા પડી જાય તેવા લીલી તુવેરના ટોઠા. તો ચાલો બનાવીએ આજની રેસીપી લીલી તુવેરના ટોઠા. લીલવા કે લીલી તુવેરના ટોઠા બનાવવા માટે અહીં મેં એક મોટો વાટકો લીલી તુવેરના દાણા લીધા છે. કપથી માપીએ તો 2 કપ લીલી તુવેરના દાણા છે. સૌથી પહેલાં તેને સારી રીતે ધોઈ લઈએ. લીલી તુવેરના દાણાને ધોઈ લીધા પછી આપણે કુકરમાં એડ કરી દીધા છે અને દાણા ડૂબે તેટલું આપણે પાણી એડ કરેલું છે. વધારે પાણી એડ કરવાનું નથી, માત્ર દાણા ડૂબી જાય તેટલું જ પાણી એડ કરવાનું છે, જોઈ શકાય છે. અને હવે તેમાં એડ કરીએ આપણે મીઠું અને સાથે દાણાનો કલર લીલો રાખવા માટે ચપટી બેકિંગ સોડા. અને હવે ઢાંકણ બંધ કરી અને આપણે 2 સીટી થવા દઈશું. કુકરમાં તુવેરના દાણા સારી રીતે જો બફાઈ ગયા છે. અને હવે આપણે ટોઠાનો વઘાર કરીએ. વઘાર કરવા માટે મેં કડાઈમાં 3 ચમચા તેલ મૂકેલું છે. તેલનું પ્રમાણ તમારી રીતે તમે એડજસ્ટ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે એડ કરીએ 2 લાલ મરચાં, 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન અજમા. ગેસને આપણે સ્લો રાખીએ અને 1 ટીસ્પૂન હિંગ. ત્યાર પછી લસણ, આદુ અને મરચાંની આપણે પેસ્ટ ઉમેરી દઈએ. ટોઠામાં લસણ, આદુ અને મરચાં, ટમેટા અને ડુંગળી એ બધું આગળ પડતું લેવાનું, તો જ આ ટોઠા ટેસ્ટમાં સરસ લાગશે. તેલમાં આપણે સારી રીતે સાંતળી લઈએ. આ બધી વસ્તુઓ તેલમાં સંતળાઈ જાય એટલે ઉમેરીએ આપણે લીલી ડુંગળીનો સફેદ ભાગ. લીલી ડુંગળીના સફેદ ભાગને પણ આપણે તેલની વઘારમાં સંતળાવા દઈએ.
જેવું તેલની અંદર સફેદ ભાગ લીલી ડુંગળીનો મિક્સ થઈ જાય અને સંતળાઈ જાય એટલે આપણે એડ કરી દઈએ લીલો ભાગ, લીલી ડુંગળીનો લીલો ભાગ. અહીં તમે પસંદ હોય તો લીલું લસણ નાખી શકો, પણ મેં લસણ વધારે નાખ્યું છે એટલે લીલું લસણ નાખવાની જરૂર નથી. સૂકું લસણ વધારે નાખી દેવાનું જો લીલું લસણ ના હોય તો, અથવા ના યુઝ કરવો હોય તો. વઘારની અંદર આ નાખેલી જે વસ્તુઓ છે, ડુંગળી અને મસાલા, તે સંતળાઈ જાય એટલે તરત જ આપણે સૂકી ડુંગળી છે એની પેસ્ટ ઉમેરી દેશું. સૂકી ડુંગળી મેં 4 લીધી છે. મેં જેમ કહ્યું તેમ અહીં ડુંગળી, લસણ, ટમેટા એ બધા આગળ પડતા લેવાના છે. ડુંગળી નાખ્યા પછી સારી રીતે ફરીથી ચલાવી લઈએ અને ડુંગળીની પેસ્ટને પણ આપણે કાચી છે તો સંતળાવા દઈએ. ડુંગળી અહીં સારી રીતે સંતળાઈ ગઈ છે. ત્યાર પછી એડ કરીએ આપણે ટામેટાની પ્યુરી. ટામેટા મેં મોટા 6 લીધા છે અને તેની પ્યુરી બનાવી છે. ટામેટાની પ્યુરીને પણ આપણે સારી રીતે ચલાવી અને મિક્સ કરીએ અને કૂક થવા દઈએ. ટામેટા 2 મિનિટ સંતળાઈ જાય એટલે આપણે મસાલા કરીએ. 5 ચમચી હળદર એડ કરીએ, 2 ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી એડ કરીએ, 2 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીએ. આ નાની ચમચી છે ટીસ્પૂન, એ માપથી હું નાખું છું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું આપણે તુવેરને બાફવામાં પણ નાખ્યું હતું એટલે ધ્યાન રાખીને નાખવાનું. અને આ તુવેર આપણે પાણી સહિત જ એડ કરવાના છીએ એટલે મીઠાનું ખાસ ધ્યાન રાખવું, વધારે ખારું ન થઈ જાય. એટલે લાસ્ટમાં આપણે જ્યારે અત્યારે મીઠું નાખીએ ને ત્યારે થોડું ઓછું નાખવું અને જો જરૂર પડે તો પછીથી એડ કરી દેવું. મસાલા નાખ્યા પછી આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ બધા મસાલા, એટલે મસાલા આ શાકની ગ્રેવીમાં એકદમ સરસ સંતળાઈ જાય અને તેની ફ્લેવર પણ અંદર બેસી જાય.
હવે આ ટમેટાની પ્યુરીને આપણે એટલી કૂક કરીશું કે તેનું મોઇશ્ચર છે ને એ રિડ્યુસ થઈ જાય અને ગ્રેવી થોડી ઘાટી બની જાય અને તેલ રિલીઝ થાય ત્યાં સુધી આપણે કૂક થવા દઈશું, તો જ ટમેટા સારી રીતે કૂક થઈ ગયા હશે, નહીં તો ટમેટા કાચા રહેશે. આ રીતે આપણે ખુલ્લું જ કૂક થવા દઈએ. ટમેટાની પ્યુરી નાખ્યા પછી તેમાંથી ભેજ જેમ જેમ નીકળતો જશે કે ઉઠતો જશે ને એમ પ્યુરી ઘાટી થતી જશે. જો એકદમ થીક થવા માંડશે. જુઓ, અહીં તુવેરના દાણા નાખવામાં જરા પણ ઉતાવળ કરવાની જરૂર નથી. ગ્રેવીને એકદમ સરસ થવા દેવાની છે, ઘાટી અને ટેસ્ટી સુગંધી. જુઓ, આ રીતે પેન છોડી દેવી જોઈએ ગ્રેવી. જુઓ, ટામેટા કે ડુંગળી કાચા રહેશે ને તો આ ટોઠા જરાય સારા નહીં લાગે, ટેસ્ટમાં ભાવશે પણ નહીં અને દેખાવમાં પણ સારા નહીં લાગે. સારી રીતે ગ્રેવીને આપણે ચડાવવાની છે. જોઈ શકાય છે ટામેટાની પ્યુરી ઘાટી થઈ ગઈ છે અને સરસ કૂક થઈ ગઈ છે. હવે એડ કરીએ તેમાં તુવેરના દાણા. તુવેરના દાણા એડ કર્યા પછી આપણે સારી રીતે સૌથી પહેલાં મિક્સ કરી લઈએ. જો કેટલા સરસ દાણા દેખાઈ રહ્યા છે, એકદમ ગ્રીન કલર, કારણ કે આપણે ચપટી બેકિંગ સોડા ઉમેરેલો છે એટલે બહુ સરસ કલર એવો જ જળવાઈ રહ્યો છે. હવે એડ કરીએ આપણે ટોઠાની અંદર ગ્રેવી બનાવવા માટે પાણી. અહીં મેં જે માપથી ટોઠા લીધા હતા એ જ વાટકાના માપથી અડધો વાટકો પાણી ઉમેરી દઈએ. પાણીનું પ્રમાણ તમારી રીતે તમે એડજસ્ટ કરી શકો છો. તમારે જેટલો રસો રાખવો હોય તેટલું પાણી એડ કરી શકો છો. પણ અહીં જ્યારે કૂક થશે ને, થોડી વાર 5 મિનિટ હજી આપણે કૂક કરશું તો શાક ઘાટું થશે, એટલે એ મુજબ તમારે પાણી ઉમેરવું. જો વધારે રસો જોતો હોય થોડુંક વધારે ઉમેરી દેવું. બાકીનું પણ થોડું વધ્યું છે હું ઉમેરી દઉં. ટોટલ અડધો વાટકો પાણી ઉમેરેલું છે. હવે આપણે ઢાંકીને કૂક થવા દઈએ. લીલી તુવેરના ટોઠાને ઢાંકીને 5 મિનિટ કૂક કર્યા પછી હવે આપણે ઢાંકણ લઈ લઈએ. જુઓ, એકદમ સરસ શાક બનીને તૈયાર થઈ ગયું છે ને ગ્રેવી પણ આપણે જેટલી જોઈતી હતી એવી જ થઈ છે અને ઉપર તેલ પણ દેખાઈ રહ્યું છે. 5 મિનિટ જ આ રીતે કૂક કરવાનું છે. હવે એડ કરીએ આપણે અડધી ટીસ્પૂન ગરમ મસાલો.
જો કેટલું સરસ લીલું છમ લીલી તુવેરના ટોઠા. મહેસાણાના ધાબાઓમાં કે રેસ્ટોરન્ટમાં બારે માસ સૂકી તુવેરમાંથી આ ટોઠા બનાવવામાં આવે છે, પણ લીલી તુવેરની સિઝન છે એટલે લીલી તુવેરના ટોઠા પણ મળી રહેતા હોય છે. એટલે આજે આપણે લીલી તુવેરની સિઝનમાં લીલી તુવેરના ટોઠાનું આ શાક બનાવ્યું છે. જો કેટલું સરસ. હવે આપણે કોથમીર એડ કરી દઈએ અને ગેસ બંધ કરી અને આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ. તૈયાર થઈ ગયું છે ઉત્તર ગુજરાતનું મહેસાણાનું પ્રખ્યાત શાક લીલી તુવેરના ટોઠા. હવે આ શાકની સર્વિંગ કરીશું. સર્વિંગ કેવી રીતે કરશું તેના માટે પણ વિડીયો જોતા રહેજો. લીલી તુવેરના ટોઠાને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. એકદમ ટેસ્ટી અને મજેદાર, શિયાળામાં ખાવાની મજા પડે તેવું લીલી તુવેરના ટોઠાનું શાક. જુઓ કેટલું સરસ તૈયાર થયું છે. ઉપરથી આપણે કોથમરી ગાર્નિશિંગ કરીશું, ઝીણી સેવ અને ડુંગળી, અને સાથે આપણે બ્રેડ મૂકીશું. વધારાની ડુંગળી પણ મૂકીશું, કોઈને સાથે ખાવી હોય તો ખાવા માટે લઈ શકે છે. અને સાથે લીંબુ. લીલી તુવેરના ટોઠાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને હા, જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.